હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 21મા હપ્તા વિશે વાત કરવાના છીએ. આવી ગયો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો અને દશેરા નિમિત્તે હવે હપ્તો જાહેર કરવા દેવામાં આવ્યો છે. અને વાત કરીએ તો હપ્તા સાથે અહીંયા ગેસની બોટલ પણ અહીંયા ફ્રી આપવામાં આવશે અને 5000નો હપ્તો પણ અહીંયા ફ્રી મળવાનો છે. તો કયા ખેડૂત મિત્રોને 5000નો હપ્તો મળશે અને ગેસની બોટલ કેવા ખેડૂત મિત્રોને મળશે, એના વિશે વિડીયોની અંદર વાત કરીશું. અને સાથે વાત કરીએ તો દશેરા નિમિત્તે હપ્તો જાહેર કરવામાં આવ્યો છે, તો એની ફાઇનલ તારીખ કઈ છે અને કેટલા વાગે આપણા ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો આવશે અને રેશન કાર્ડ ધારકો માટે પણ ખૂબ અહીંયા જે છે મોટા ખુશીના સમાચાર છે અને સાથે તેલ, ચોખા અહીંયા મફત મળી રહેવાના છે. તો રેશન કાર્ડ ધારકો વિશે પણ વાત કરીશું. તો આજનો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ અહીં આપણે વાત કરીએ તો કેન્દ્ર સરકારે શુક્રવારે દેશના ત્રણ રાજ્યોના તમામ જે છે પાત્ર ખેડૂતોને પીએમ કિસાનનો 21મો હપ્તો જારી કર્યો છે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા શુક્રવારે જે છે દેશના ત્રણ રાજ્યોમાં જે આપણા પાત્ર ધરાવતા ખેડૂતો છે એમના માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો જાહેર કર્યો છે. 26 સપ્ટેમ્બરના રોજ કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે પીએમ કિસાન યોજના હેઠળ આવરી લેવામાં આવેલા પંજાબ, હિમાચલ પ્રદેશ અને હરિયાણાના ખેડૂતોના બેંક ખાતામાં પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો 22,000 રૂપિયા ટ્રાન્સફર કર્યા છે. કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા જે પીએમ કિસાન યોજના અંતર્ગત જે હપ્તો હતો 21મો, એમાં જે ત્રણ રાજ્યો છે મુખ્યત્વે જે પંજાબ, હિમાચલ પ્રદેશ અને હરિયાણા, એ રાજ્યમાં આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો જાહેર કરીને 22,000 રૂપિયા ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કર્યા હતા. તમને જણાવી દઈએ કે આ ત્રણ રાજ્યોમાં તાજેતરમાં જ પૂર અને ભૂસ્ખલનને ધ્યાનમાં રાખીને 21મા હપ્તાની રકમ સમય પહેલાં ટ્રાન્સફર કરવામાં આવી હતી. મિત્રો, જે આ રાજ્યોમાં જે છે પૂર અને ભૂસ્ખલન હવે થોડા જ સમયમાં થયું હતું, એના કારણે એમને હપ્તો વહેલો જ જે છે આપી દેવામાં આવ્યો હતો. તમને જણાવી દઈએ કે અગાઉ સરકારે 2 ઓગસ્ટના રોજ જ પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો જાહેર કર્યો હતો. મિત્રો, તમને ખબર હશે કે અગાઉ 2 ઓગસ્ટના રોજ પીએમ કિસાન યોજના અંતર્ગત આપણો 20મો હપ્તો જાહેર કરવામાં આવ્યો હતો. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયે જણાવ્યું હતું કે પંજાબ, હરિયાણા અને હિમાચલ પ્રદેશના 27 લાખથી વધુ ખેડૂતોને 540 કરોડ રૂપિયાથી વધુ રકમ ટ્રાન્સફર કરવામાં આવી છે. મિત્રો, હિમાચલ પ્રદેશના 27 લાખથી પણ વધુ ખેડૂત મિત્રોના ખાતામાં 540 કરોડથી વધુની રકમ જમા કરવામાં આવી છે, જેમાં લગભગ 2.7 લાખ મહિલા ખેડૂતોનો સમાવેશ થાય છે, જેમાં લગભગ 2.7 લાખ જે મહિલા ખેડૂતનો સમાવેશ થાય છે. આ હપ્તો ફક્ત હિમાચલ પ્રદેશ, પંજાબ અને ઉત્તરાખંડ જેવા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. હિમાચલ પ્રદેશ, પંજાબ અને ઉત્તરાખંડમાં જ આ ખેડૂતોના ખાતામાં આપણો 21મો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવ્યો છે, કારણ કે આ રાજ્યોમાં તાજેતરમાં જ ભયંકર જે છે પૂર અને ભૂસ્ખલનનો ભોગ બન્યા હતા. ખેડૂતોના બેંક ખાતામાં પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો રિલીઝ કરતી વખતે શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે 2000 રૂપિયા ખેડૂતોના તાત્કાલિક ઘરની જરૂરિયાતો પૂરી કરવામાં આવે.
આગામી વાવણી સિઝન માટે બીજ, ખાતર અને ખરીદવા અને ખેતી ફરી શરૂ કરવામાં મદદ કરશે આ 2000 રૂપિયા. વાત કરીએ હવે આગળ, તો એ નોંધાવવું જોઈએ કે કેન્દ્ર સરકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ફેબ્રુઆરી 2019માં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના પીએમ કિસાનની શરૂઆત કરી હતી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ તે ખેડૂતોને તેમના ખર્ચ ઘટાડવા અને તેમની આવક વધારવા માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. પીએમ કિસાન યોજના હેઠળ પૂરા પાડવામાં આવતા ભંડોળ સીધા ખેડૂતોના બેંક ખાતામાં જમા થાય છે. સરકાર જે છે, ભારત સરકાર દેશભર પાત્ર ખેડૂતોને વાર્ષિક 6000ની નાણાકીય સહાય પૂરી પાડે છે અને આજે 6000 છે, દર 4 મહિને 2-2 હજારના ભાગરૂપે આપણને વર્ષની અંદર ત્રણ વખત મળતા હોય છે, એટલે કે 6000ની સહાય આપણને એ વર્ષની અંદર જે છે મળતી હોય છે. અને વાત કરીએ તો તમારે હપ્તો મેળવવો હોય તો કેવાયસી, ફાર્મર આઈડી કાર્ડ, જમીન વેરિફિકેશન ને તમામ કાર્યો તમારે પૂર્ણ કરવાના રહેશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.